Bardoli Lok Sabha ચૂંટણીમાં ત્રીજી વાર BJP તરફથી ઉમેદવાર બનેલા પ્રભુભાઈ સાથે આપણે વાત કરીએ. એમને આ વિસ્તારના વિકાસના કયા કયા કાર્યો સંપન્ન કર્યા છે અને આવનારા સમયમાં કયા કયા કાર્યો એમના કરવાના પ્લાનિંગમાં છે એ વિશે એમની પાસેથી આપણે જાણીએ અને લોક સમર્થન એમને કેટલું મળી રહ્યું છે અને કઈ રીતને એમના ચૂંટણી પ્રચારનું અભિયાન આગળ વધી રહ્યું છે, આ તમામ બાબતોને લઈને આપણે પ્રભુભાઈ સાથે વાત કરીએ. પ્રભુભાઈ, જે રીતે હાલ અત્યારે તમારું પહેલી યાદીમાં જ નામ જાહેર થઈ ગયું અને ત્યારથી તમે સતત ચૂંટણી પ્રવાસ કરી રહ્યા છો, કઈ રીતનું લોક સમર્થન મળી રહ્યું છે અને જે કંઈ પણ કાર્યો આપના સમય દરમિયાન થયા છે અને હવે પછી જે કરવાના છો એ કયા કયા કાર્યો છે?
સૌને નમસ્કાર. 23 બારડોલી લોકસભાના સાંસદ તરીકે બારડોલીની જનતાએ મને બે વખત આશીર્વાદ આપીને 10 વર્ષ જે કામ કરવાની તક આપી, ત્યારે હું પાર્ટીનો પણ આભાર માનું છું, ભારતીય જનતા પાર્ટી, અને મારી જનતાનો પણ આભાર માનું છું. મને જે 10 વર્ષ મળ્યા, 10 વર્ષમાં મેં કોંગ્રેસની સરકારમાં નહીં થયેલા કામોને મેં વાચા આપવાનું કામ મેં કર્યું છે. સૌથી પહેલાં 1968માં જે રેલ આવેલી, તાપી નદીનો બ્રિજ તૂટી ગયેલો હતો, તે બે જિલ્લા, બે તાલુકા અને બે વિસ્તારને જોડતો અગત્યનો પુલ હતો. તે તાપી નદી પર માંડવી ખાતે મોટો બ્રિજ આપણે ભારત સરકારની ગ્રાન્ટમાંથી આપણે કરાયો છે. બારડોલી લોકસભા સરદાર પટેલ સાહેબના નામ સાથે જોડાયેલી છે. બારડોલી ખાતે એશિયાની સૌથી મોટી સુગર ફેક્ટરી પણ આવેલી છે. ત્યારે બારડોલીની આજુબાજુ એનઆરઆઈ પરિવારો ખૂબ મોટી સંખ્યામાં રહી છે. બારડોલીની માંગ પાસપોર્ટ ઓફિસની વર્ષોથી પેન્ડિંગ હતી, ત્યારે એ નવી પાસપોર્ટ ઓફિસ આપણે બારડોલી કરાવી. ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક આપણે બારડોલી ખાતે કરાવી છે. બારડોલી લોકસભાનું વડું મથક છે, તો અમૃત ભારત રેલવે સ્ટેશનમાં બારડોલીનો પણ સમાવેશ કરાવ્યો છે. મારા તાપી જિલ્લામાં, તાપી જિલ્લો 84% આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે, ત્યારે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખેડૂતો માટે આશીર્વાદરૂપ છે. ત્યારે જનરલ કેવીકેને ટ્રાઇબલ કેવીકેમાં રૂપાંતરિત કરીને વધારાની સગવડ મળી શકે ખેડૂતોને એવા પ્રકારની પણ વ્યવસ્થા કરાવી છે. મારી લોકસભામાં આવતે એક બારડોલી અને કડોદરા વચ્ચે જે દસ્તાન ફાટક જે હતું એમાં થોડું મોડું થયું, પણ એ દસ્તાન ફાટકનો જે રેલવેનો બ્રિજ છે કદાચ ગુજરાતમાં તો એક નંબર બન્યો છે, પણ ભારતમાં પણ જેને ટેકનોલોજી સાથે અને એન્જિનિયરિંગ જે કરવામાં આવ્યું છે ખૂબ જ ઉચ્ચ ગુણવત્તાનું કે ઉચ્ચ ક્વોલિટી સાથે એને કરીને બનાવવામાં આવ્યું છે. તો આ કામો છે. અને કોસંબા ઉમરપાડા રેલવે લાઇન આદિવાસી વિસ્તારની જીવાદોરી સમાન રેલવે લાઇન હતી, વર્ષોથી બંધ પડેલી હતી, ત્યારે એ રેલવે લાઇન પણ 467 કરોડ રૂપિયાની મંજૂર કરાવી દીધી છે અને એ પણ આવનાર દિવસોમાં કામ શરૂ થાય. ઉકાઈ ડેમ બન્યો પછી ઘણા વર્ષો સુધી વિસ્થાપિત ગામડાઓના તાલુકા છે, ઉમરપાડાનો પૂર્વ વિભાગ હોય, નિઝર, કુકરમુંડા, ઉચ્છલ તાલુકામાં પાણી દેખાય, પાણી જોઈ શકે લોકો, પણ એનો બાહુલ ઉપયોગ સિંચાઈ માટે પણ ને પીવા માટે પણ નહીં, આવું થતો નહીં હતો. ત્યારે એ પણ આપણે કેન્દ્ર સરકારના સહયોગ, રાજ્ય સરકારના સહયોગથી આપણે ખૂબ મોટી મોટી યોજનાઓ આ પાણી માટેની કરી છે. ખેડૂતો માટે ડેમનું જે પાણી છે એ ખૂબ વેસ્ટેજ થતું. જ્યાં પાણી પહોંચે ત્યાં ખેતરમાં વરાપ નહીં આવતો હતો અને ટેલ પર પાણી નહીં પહોંચે ત્યાં ટીપું નહીં જતું હતું. તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અને અમારા સૌના સહયોગથી છેવાડાના ખેતર સુધી પણ પાણી પહોંચે, આ બાજુ અંકલેશ્વર સુધી પાણી જાય, આ બાજુ નવસારી સુધી પાણી પહોંચે, એવા પ્રકારની નક્કર વ્યવસ્થા કરવામાં આવી છે. અને મારા વિસ્તારના દિવ્યાંગજનો એમને પણ લગભગ 2500 જેટલા દિવ્યાંગજનોને કૃત્રિમ પગ, હાથ કે કાનના machine, tricycle, four wheeler, cycle કે એ આપવા માટેનું પણ કામ કર્યું છે. આવી રીતે ઘણા બધા કામો કર્યા છે. મારી સાંસદ નિધિમાંથી પણ હું વાત કરું તો મને કામ કર્યાનો આનંદ છે કે જેને સબવાહિનીની જરૂર હોય તમે સબવાહિની આપી છે. એમ્બ્યુલન્સ એ અલગ વસ્તુ છે, એમ્બ્યુલન્સ આપી છે. સ્મશાન યાત્રા માટે વિલય રથની પણ વ્યવસ્થા કરી આપી છે. બ્લડ બેંકને પણ વ્હીકલો આપ્યા છે. ટીબી મુક્ત ભારતનું જે અભિયાન પીએમ સાહેબનું છે, ત્યારે આદિવાસી વિસ્તારમાંથી સંપૂર્ણ ટીબી નાબૂદ થાય એના માટે 7 હોસ્પિટલોમાં ટુનોટ મશીન ટીબી માટેના એ પણ આપ્યા છે. સરદાર હોસ્પિટલ ગરીબ દર્દીઓ માટે આજે 30-40% રાહત દરે જ્યારે બિલ માફ કરતી હોય ત્યારે એવી સંસ્થાને પણ 20 લાખ રૂપિયા ગાયનેક વોર્ડ માટે આપ્યા છે. બહેરા મૂંગાની શાળા છે કામરેજ ખાતે, ત્યારે બિનવારસી આખા દેશમાંથી આવીને બિનવારસી લોકો ત્યાં મંદબુદ્ધિના નાગરિકો રહી છે, ત્યારે એમના માટે પણ 25 લાખ રૂપિયા મેં શેડ બનાવવા માટે આપ્યા છે. સ્મશાને કદાચ ચીમની બનાવીને ત્યાં આપ્યા છે. માતાજીના ગરબા રમાતા હોય તો ત્યાં મેં અજવાળું કરી આપવા માટે આપણે લાઇટ મૂકી આપી છે, સ્માર્ટ બોર્ડ આપ્યા છે, લાઇબ્રેરી માટે પૈસા આપ્યા છે. ત્યારે આ એક આવા જે સામૂહિક હિત માટેના જે કામો છે, ગામમાં કદાચ પેલા સામૂહિક ઉપયોગ માટે પાણીનું ટેન્કર જે કહેવાય સામુદાયિક હેતુ માટે, ત્યારે એવા ટેન્કરો આપ્યા. એટલે આવા આવા કામો ગ્રાન્ટમાંથી પણ કર્યા છે. અને આ રીતે મેં વિસ્તારને 10 વર્ષમાં જે મને લગતા કામો હતા એ મેં કર્યા છે અને એની પણ જનતાએ આજે નોંધ લઈ રહી છે, ત્યારે એનો મને આનંદ છે.
પ્રભુભાઈ, જે તમે અત્યારે અનેકવિધ કામો કર્યાની જે વાત કરી, હવે આવનારા 5 વર્ષમાં જે રીતે મોદી સરકારની અંદર વિકાસની ગતિ તેજ બની છે, તો એવા કયા કામો જે રહી ગયા છે કે જેનું વચન જે રીતે મોદી સાહેબ ગેરંટી આપે છે એ રીતે આપ આપના વિસ્તારના એવા કયા કામો છે કે જે ગેરંટી સાથે પૂરા થશે એવું આપ વચન આપના મતદારોને આપી રહ્યા છો?
મારા આ વખતના ચૂંટણી પ્રચારના ભ્રમણ વખતે મને જે લોકો તરફથી જે માંગ આવી છે, યુવાઓ તરફથી જે મને માંગ આવી છે અને મારું મન પણ કહે છે કે આ વસ્તુ કરવી જોઈએ, તો તાલુકા કક્ષાએ તો લાઇબ્રેરી હોય છે, ત્યાં વાંચન કરી શકતા હોય છે યુવાનો, પણ રિમોટ એરિયામાં છે, ત્યાં તાલુકા પ્લેસથી ઘણું દૂર છે, તો એવા વિસ્તારોમાં પણ એક સારી લાઇબ્રેરી વાંચન લેખન સાથે બને તેવી સાંસદ લાઇબ્રેરી પણ બને. અને સ્પોર્ટ્સ માટે જ્યાં જ્યાં રજૂઆત આવી છે તો યુવાનોને રમવા માટે ગ્રાઉન્ડ પણ બને. અને ખાસ મને એક લાગે છે કે નજીવા પાણીમાં આપણા યુવાઓ અને કોઈ પણ નાગરિક પોતાનો સ્વ બચાવ નથી કરી શકતા, ત્યારે સ્વિમિંગ એ જરૂરિયાત બની છે એવું મને લાગે છે. એક્સરસાઇઝ પણ સારામાં સારી સ્વિમિંગથી થાય છે અને એક સ્વ બચાવ માટે પણ આજે સ્કૂલના વિદ્યાર્થીઓ છે, ક્વાર્ટરલી પણ એ વિદ્યાર્થીને એક દિવસ સ્વિમિંગ માટે જ લઈ જવા જોઈએ, ત્યારે એવા કોમ્યુનિટી બેઝ પર એ થાય એવું પણ મારું એક આયોજન છે. બીજું, ખેડૂતોને એક સુગર કેન માટે, શેરડી માટેને એક એમએસપી વધારવા માટેની રજૂઆત મળી છે. અગાઉ પણ જે બંને જે એક્સપ્રેસવે અને બુલેટ ટ્રેન, આ દેશના પણ ડ્રીમ પ્રોજેક્ટ છે અને આ બંને ડ્રીમ પ્રોજેક્ટોનો લાભ મારા વિસ્તારને સ્પર્શે છે અને એના માટે જે ખેડૂતોએ જમીન આપી અને જમીન આપી છે, ખેડૂતોને અભિનંદન પણ આપું છું, કેમ કે કોઈ પણ પ્રોજેક્ટ હવામાં થાય નહીં, પ્રોજેક્ટ માટે જમીન જોઈએ અને જમીનના બદલામાં 4 ગણું વળતર પણ અમારા પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ અને ટીમ ભારતીય જનતા પાર્ટી અને પ્રશાસનિક કોર્ડિનેશન કરીને સારામાં સારું વળતર અપાવવા માટે પણ અમે પ્રયત્નો કર્યા છે. ત્યારે આ રીતે અમે આ એમએસપીનો જે પ્રશ્ન આવ્યો છે તો એ પણ લોકસભામાં રજૂઆત કરીને એને વાચા આપવા માટે મારી કોશિશ રહેશે.
બિલકુલ. હવે વાત કરીએ વિપક્ષોની, તો વિપક્ષ અત્યારે ઘણી બધી પ્રકારના પ્રચારમાં તમારી જે કામગીરીની બાબતે ટીકા કરી રહ્યું છે. ઘણી બધી એવી બાબતો છે કે જેમાં એ વિપક્ષનું એવું કહેવું છે કે જે તમારા હરીફ ઉમેદવાર છે એમનું કહેવું છે કે જે 10 વર્ષની અંદર આ વિસ્તારનો વિકાસ થયો નથી, તો એ બાબતમાં આપ શું એને કાઉન્ટર કરશો, કઈ રીતે કાઉન્ટર કરશો? જે રીતે તમે યોજનાઓની જે કામગીરી ગણાવી એ પ્રકારની તો અનેકવિધ કામો થયા છે, પરંતુ વિપક્ષ આ પ્રકારનું જે પ્રચાર કરી રહ્યા છે એનો શું કહેશો?
વિપક્ષની પોતાનો અબાધિત અધિકાર છે કે એના હરીફ ઉમેદવારની આલોચના કરવી, પણ મારા જે હરીફ ઉમેદવારો છે તે પણ આ જ વિસ્તારના છે. એ લોકોને પણ ભગવાને બુદ્ધિ પણ આપી છે અને જોવા માટે નજર પણ આપી છે. એ 10-15 વર્ષ પહેલાંનો મારા વિસ્તારની તાસીર જોઈ લઈ આજે પણ મારે દાખલા સાથે કેવું કે આજે તાપી જિલ્લાનો ઉમેદવાર છે અને તાપી જિલ્લાના ગળતથી ધંતુરી જતો 13 કિલોમીટરનો રસ્તો છે. મારે એમાં હવે ઉમેરવું જોઈએ કે આ જ વિસ્તારના કોંગ્રેસના સાંસદ અને રોડ વિભાગના જ કેન્દ્રના મંત્રી હતા, તેમ છતાં પણ તેમણે તાપી નદીનો પણ પુલ નહીં મંજૂર કરાવેલો અને ગળતથી ધંતુરી જે વાત કરી, ચોમાસામાં જોડીમાં ડેડ બોડી ઉતારતા અને કોઈ દર્દીને પણ લઈ જવું હોય તો તે 108 નહીં પહોંચે તો જોડી કરીને ઉતારવું પડતું હતું. તો આ 13 કિલોમીટર 7 પુલ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના ભારત સરકારના પૈસામાંથી આ બનાવવાનું એક ઉદાહરણ આપું છું. ઘણા બધા એવા કામો કર્યા છે. બોર્ડર વિલેજના ગામોને કેન્દ્રમાં અમે રાખ્યા છે. મહારાષ્ટ્રની બોર્ડરને જોડતો કરોડ ઉચ્છલની વાત કરું છું, ત્યાં પણ આપણે પહેલી વખત પુલ બનાવ્યો. કુકરમુંડાના પણ એવી રીતે 2 પુલ બનાવ્યા છે. મારે એક પણ બોર્ડર મારી ખાલી રાખી નથી મેં, જ્યાં એ કનેક્ટિવિટી મેં બાકી રાખી નથી. ત્યારે આવી રીતે આ વિકાસના કામો કરું છું. વ્યક્તિગત યોજનાઓમાં મારા વિસ્તારના જે ખેડૂતો છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત 2,04,401 ખેડૂતોને આજે 6,000 રૂપિયા સીધા ખાતામાં અપાવી રહ્યા છે. મારી લોકસભામાં 543 કરોડ રૂપિયા નાણાં પંચના યોજના અંતર્ગત સરપંચોને સર્વાંગી વિકાસ માટે, અમે કોંગ્રેસ ભાજપનો વાળો અમે જોયો નથી, કેમ કે દેશનો સર્વાંગી વિકાસ માટે સર્વ પંચાયતનો વિકાસ એક જરૂરી છે. એની સાથે ઉજ્જવલા ગેસ અમે કોઈ બાકી રાખ્યા નથી. આજે પ્રધાનમંત્રી આવાસ, શહેરી આવાસ અને ગ્રામીણ આવાસ, એમાં પણ અમે કોઈને બાકાત રાખ્યા નથી. હવે જે કંઈ કોઈ ટેકનિકલ કારણસર બાકી હશે તો આવનાર દિવસોમાં પણ એ લઈશું. ત્યારે એવી રીતે ઘણી બધી યોજનાઓ છે, ત્યારે એ પ્રજા કલ્યાણકારી યોજનાઓનો લાભ અહીંયા મળી રહ્યો છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારે ક્યારે પણ નહીં આપ્યું હોય એટલું ભારતીય જનતા પાર્ટીની સરકારે આ 10 વર્ષમાં આપ્યું છે. આદિવાસી સમાજ માટે એની પણ ગરિમા જળવાય, એને પણ મહત્ત્વ આપ્યું. 8-8 મંત્રીઓ આપ્યા, એમાંથી 3 કેબિનેટ મંત્રીઓ આપ્યા, રાષ્ટ્રપતિ પદ પર પણ બિરાજમાન કર્યા અને આપણે રાજ્યપાલ પણ બનાવ્યા છે. અને ફક્ત આદિવાસી સમાજનું ધ્યાન ભારતીય જનતા પાર્ટીએ રાખ્યું છે એવું નહીં, સર્વ સમાજનો વિકાસ થાય, સર્વવ્યાપી વિકાસ થાય અને દેશના સર્વાંગી વિકાસમાં કેન્દ્ર સરકારે શાસન વ્યવસ્થામાં 4 આધારસ્તંભ બનાવ્યા છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં યુવા, કિસાન, ગરીબ અને મહિલા, ત્યારે આ ચારે ચાર આધારસ્તંભ એ સંપૂર્ણ વિકસિત ભારતના મુખ્ય 4 થાંભલાઓ છે અને એનો વિકાસ થાય એટલે એના બેઝ પર આખા દેશની ઉન્નતિ આપણને 2047માં આપણને દેખાશે. ત્યારે આવી રીતે અને સિકલ સેલ જેવા રોગ આદિવાસી સમાજમાં છે, એના માટે અલગ વ્યવસ્થા કેન્દ્રની સરકારે ફંડ ફાળવ્યું. આજે એકદમ અતિ પછાત જે આપણે પીવીટીજી કોટવાડિયા, કોલધા, કાથુડિયા એકદમ અતિ પછાત છે અને નાનો સમૂહ છે, તો એમને પણ કેન્દ્રિત કરીને આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબે 24,000 કરોડ આ નવા આયોજનમાં એમાં લીધું છે. અને આ સમાજ સૌથી અગત્યની વાત એ છે કે આ જે પીવીટીજી જે આદિમ જૂથ છે એ રાષ્ટ્રપતિજીનો દત્તક સમાજ તરીકે ઓળખાય છે, ત્યારે એ સમાજ તરફ કોઈને નજર નહીં ગયેલી. તો આવી રીતે અનેક કામો જે કર્યા છે અને કોઈ હરીફ ઉમેદવારો એ લોકોનો અધિકાર છે એટલે આલોચના કરશે, પણ આજે મને જે કામ કરવાની તક મળી, દેશમાં લોકતાંત્રિક પાર્ટીમાં સૌથી સારી પાર્ટી ભારતીય જનતા પાર્ટી હું માનું છું, હું માનું ને આખો જગ માને છે, આખું જગ માને છે અત્યારે. અને મારી લોકસભામાં 3 ઉમેદવારો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને પાર્ટીએ ફરીવાર પસંદગી કરી, કોંગ્રેસના ઉમેદવાર તરીકે ઉમેદવાર ઊભા છે અને બીએસપીમાંથી પણ એક બેન ઉમેદવાર ઊભા છે. ત્રણેય ઉમેદવારો પૈકી સૌથી સારો ઉમેદવાર હું છું, એ હું દાવા સાથે કહું છું. મને 10 વર્ષનો સાંસદનો અનુભવ છે, 2 વખત ધારાસભ્ય તરીકે ચૂંટાયો છું, એક વખત જિલ્લા પંચાયતમાં પણ એક ટર્મ કામ કર્યું છે, શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડાયેલો છું, સામાજિક સેવા કાર્યો કરી રહ્યો છું. કોઈક આકસ્મિક કોઈ આફત આવી પડે, કોઈના ઘર સળગી જાય તેને રાશન પાણી અનાજ કપડાં આપવાની વાત આવે કે પછી શવવાહિનીની સેવા વર્ષોથી ચલાવું છું. મારા ફાધર વખતે અમે શવવાહિનીની સેવા અમે કરી રહ્યા છીએ અને પોતે હું મિકેનિકલ એન્જિનિયર છું. ત્યારે સર્વ પ્રકારે મેં નમ્રતાપૂર્વક મારા બારડોલીની જનતાની સેવા કરવાનો મેં પ્રયાસ કર્યો છે અને હું એવું માનું છું કે હું સારો 3 પૈકી તો સારો ઉમેદવાર છું જ, એટલે લોકોના આશીર્વાદ ફરી મને 4 ગણા આશીર્વાદ મળશે એવી મારી બારડોલીની જનતાને મેં વિનંતી પણ કરી છે. અને ચોક્કસ મને પણ આ વખતે પાટીલ સાહેબની પ્રદેશ અધ્યક્ષ અમારા એમનું જે માઇક્રો મેનેજમેન્ટ છે, એમની જે અમને પ્રેરણા મળી છે, કામ કરવા માટેનું જે માર્ગદર્શન મળ્યું છે, ત્યારે એમના થકી 5 લાખથી વધારે લીડ માટે અમે કોશિશ કરી રહ્યા છે. અને એ જ રીતે વૈશ્વિક નેતા એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબ આઝાદ ભારતમાં ઋષિતુલ્ય વડાપ્રધાન પહેલી વખત મળ્યા છે, ત્યારે એવા વડાપ્રધાનને ફરીથી દેશનું સુકાન સોંપવું એ આજે ભારતની જરૂરિયાત ઊભી થઈ છે અને એના માટે બધા વિપક્ષો લાગી પડ્યા છે. આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે એક પણ વ્યક્તિગત કે એકલા હાથે વિપક્ષ હરાવી શકે નહીં એવી પરિસ્થિતિ આજે દેખાય છે, એટલા માટે ગઠબંધન બનાવ્યું છે. ત્યારે આપના માધ્યમથી એક ચાણક્યની વાત હું લોકો સુધી ચોક્કસ પહોંચાડવા માગીશ. જબ દેશ કા વિપક્ષ, જબ દેશ કા વિપક્ષ એકજુટ હોને લગે तब देश की जनता को समझ लेना चाहिए, देश का राजा नेक है, प्रामाणिक है, ईमानदार है और सही दिशा में देश को आगे ले जा रहे हैं। તો આવા દેશના વડાપ્રધાનને ફરીથી આપણે દેશનું સુકાન આપીએ એ આપણા સૌની એક નૈતિક જવાબદારી છે એમ માનું છું અને એના માટે સૌને વિનંતી પણ કરું છું. આભાર. ભારત માતા કી જય.
તો જે રીતે 10 વર્ષના લેખાજોખા એમણે જણાવ્યા, કઈ કઈ પ્રકારના કામ કર્યા છે એ પણ જણાવ્યું અને આવનારા સમયમાં એમના જે વિઝન છે એ પણ જણાવ્યું, કયા કામો એમણે કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે એ પણ આપણે જાણ્યું અને નરેન્દ્ર મોદી સરકારના જે કાર્યો છે એને માટેનો શ્રેય પણ એમણે જણાવ્યો. હવે પછી આવનારા સમયમાં મતદારો ત્રણ પૈકી મુખ્ય ઉમેદવાર તરીકે કોની પસંદગી કરે છે અને કેટલા મતોથી એમની જીત થાય છે એ જાણવા મળશે. પરંતુ હાલ અત્યારે એમની કોશિશ એવી છે કે 5 લાખથી વધુ લીડનો જે લક્ષ્યાંક છે એ તેઓ જરૂરથી પ્રાપ્ત કરશે. કેમેરા પર્સન રવિ વેન્ડે સાથે હું જયેશ સોની, Indianews Gujarat.